મા અને માતૃભાષા બંનેનો ખૂબ જ મોટો અને મહત્વનો ફાળો હોય છે. એક વ્યક્તિત્વના વિકાસમાં ગુજરાતી કે બીજી કોઈ ભાષા, ગુજરાતી નહીં, બીજી કોઈ ભાષા એ એના વ્યક્તિત્વને શણગારે છે, પણ એના આત્માનો વિકાસ માત્ર ને માત્ર એ વ્યક્તિની માતૃભાષા કરતી હોય છે. અને એટલા માટે હું મારી ગુજરાતી ભાષાને ખૂબ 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 પ્રેમ કરું છું. અને જ્યારે હું ગુજરાતી મીડિયમમાં ભણી હતી, ચોથા પાંચમામાં હોઈશ અને ત્યારે અંગ્રેજી મીડિયમની શાળાઓની શરૂઆત થઈ, ત્યારે લોકો એવું બહુ જ કહેતા કે હવે તો ગુજરાતી શાળાઓ બંધ થઈ જશે, ગુજરાતી ભાષા લુપ્ત થઈ જશે. હું ત્યારથી સાંભળતી આવી છું ને અત્યારે હું 50ની થઈ, હજી પણ સાંભળું છું, પણ હજી પણ મારી ભાષા એવી ને એવી અકબંધ છે અને એનો મને ગર્વ છે. શાળાઓની સંખ્યા ભલે ઓછી થઈ, પણ ગુજરાતી ભાષાની વેલ્યુ, એની કિંમત ઓછી થઈ નથી અને એ બધે જ ગુજરાતી ભાષા તમને કામ આવે છે. એક જ વાત કહેવાની કે ગુજરાતી ભાષા ત્યારે ટકી રહેશે જ્યારે તમે તમારા વિચારો ગુજરાતી ભાષામાં કરશો, તમારી માતૃભાષામાં વિચારતા થશો ત્યારે એ ગુજરાતી ભાષા એવી ને એવી રહેશે. એટલે કે તમે આ બધા બાળકો જે આવનારી પેઢીના માતા પિતા બનશો, મા બાપ બનશો, તો એક જ વાત કરવાની કે તમારા બાળકો સાથે ગુજરાતીમાં વાતો કરજો. હું એમ નથી કહેતી કે તમે એમને લખતા વાંચતા શીખવાડજો, અઘરું છે ગુજરાતી. જ્યારે આટલું બધું અંગ્રેજી માધ્યમનું, અંગ્રેજી ભાષાનું પ્રભુત્વ ઓલરેડી પ્રસરી ચૂક્યું છે, ત્યારે એને ટકાવી રાખવી અઘરી હોય છતાં પણ ગુજરાતી ભાષામાં વાતચીત કરશો ને તો ગુજરાતી ભાષા સંભળાશે અને એ સંભળાશે તો ટકી રહેશે. બીજી વાત એ કરવાની.